નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ રાજસ્થાનના મુખ્યમંત્રી એવા ભજનલાલ શર્માના કાફલાને અકસ્માત નડ્યાના સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજસ્થાનના મુખ્યમંત્રી એવા ભજનલાલ શર્માનો કાફલો અકસ્માતનો શિકાર બન્યો છે. મિત્રો, જયપુરમાં આજે બપોરે થયેલી આ દુર્ઘટનામાં કાફલામાં તૈનાત ત્રણ પોલીસકર્મીઓ ગંભીર રીતે ઘાયલ થતા તેઓને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. અકસ્માતની જાણ થતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટક્કર મારનારી કારને કબજામાં લઈને તપાસ શરૂ કરી હતી. મહત્વનું છે કે રાજસ્થાન સીએમએ ટ્રાફિક પોલીસને પોતાનો કાફલો નીકળે ત્યારે સામાન્ય જનતાને ન રોકવાનો નિર્દેશ આપ્યો હતો. તેવામાં સીએમ નીકળ્યા તો રોંગ સાઈડથી આવી રહેલી કાર તેમના કાફલા સાથે અથડાઈ અને સુરક્ષાકર્મીઓના કારને ટક્કર મારી, જેમાં પાંચ સુરક્ષાકર્મીઓ સહિત નવ લોકો ઘાયલ થયાના સમાચાર મળ્યા છે. આમાંથી બે સુરક્ષાકર્મીઓની ગંભીર હાલતને જોતા તેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા છે. મુખ્યમંત્રી પોતે ઘાયલોને હોસ્પિટલે લઈ ગયા હતા અને સારવાર માટે દાખલ કર્યા હતા. મુખ્યમંત્રી કાર્યાલયના એક અધિકારીએ પીટીઆઈને જણાવ્યું કે અકસ્માત એનઆરઆઈ સર્કલ પાસે થયો હતો, જ્યારે મુખ્યમંત્રીના કાફલામાં એક વાહન કારને અથડાતા ટાળવાના પ્રયાસમાં રોડ ડિવાઈડર સાથે અથડાયું હતું. તેમણે કહ્યું કે મુખ્યમંત્રીએ તેમની કાર રોકી અને ઘાયલોને હોસ્પિટલ લઈ ગયા. સીએમનો કાફલો હંમેશાની જેમ આગળ વધી રહ્યો હતો ત્યારે તે કોઈ ટ્રાફિક સ્ટોપ ન હતો. આ દરમિયાન અકસ્માત થયો હતો. સીએમએ મામલાની માહિતી લીધી અને એમ્બ્યુલન્સ આવવાની રાહ જોવાને બદલે તેઓ ગંભીર રીતે ઘાયલ વ્યક્તિને લઈ ગયા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રના પરભણીમાં બુધવારના રોજ હિંસા ફાટી નીકળ્યાના સમાચાર મળ્યા છે. પથ્થરમારો અને આગચંપીની ઘટના બાદ આ વિસ્તારોમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત પરભણીમાં બંધનું એલાન આપવામાં આવ્યું છે. બંધને ધ્યાનમાં રાખીને દરેક જગ્યા ઉપર મોટા પાયે પોલીસ તૈનાત કરવામાં આવી છે. પરંતુ આ દરમિયાન આંબેડકરની પ્રતિમાની સામે બંધારણની પ્રતિકાત્મક પુસ્તકને ફાડવાના વિરોધમાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. સૂત્રોચ્ચાર કરીને તેમજ ટાયર સળગાવીને પરભણી નાંદેડ હાઈવે બ્લોક કરી દીધો હતો. દેખાવકારોએ પથ્થરમારો કર્યો હતો અને આગ પણ ચાંપી દીધી હતી. આ હિંસામાં અનેક પોલીસકર્મીઓ ઘાયલ થયાના સામે આવ્યું છે.
મહત્વનું છે કે બંધારણની રેપ્લિકા તોડવાનો મામલો મંગળવારે પ્રકાશમાં આવ્યો હતો, જે બાદ વિરોધ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવી રહ્યું છે કે આ દરમિયાન પથ્થરમારાની ઘટના પણ બની હતી. બાબા સાહેબની પ્રતિમા સાથે છેડછાડની આ ઘટના બાદ સ્થાનિક નેતાઓએ પણ તેનો વિરોધ કર્યો હતો અને આ અને પ્રતિકૃતિ તોડવાની નિંદા કરી હતી. પરભણીમાં કલમ એકસો ને ત્રેસઠ લાગુ કરવામાં આવી છે. લોકોના એકઠા થવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. લોકોને ઘરમાં રહેવાની અપીલ કરવામાં આવી છે અને આ દરમિયાન આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે.